આ તમારા લોકોનું શૂટ છે અને બહુ ગળું બેસી ગયું, એટલે મમ્મી કહે તેમાં ગરમ પાણી પી લે તો થોડીક રાહત રહે. આ મારા દશામાં છે. અને મમ્મી શું બનાવે છે? મમ્મી?
ભાખરી Kajol માટે.
ચુબી ક્યાં ગઈ? ચુબી ચુબી. આજે બધાનું એવું લોહી પીવાની છે.
ગમે એને.
વ્હાઈટ કલરનો રિયલ રોઝ નહીં આવતો તો મમ્મીને કહેવાય, ઓલી આમ ગોળ ગોળ વીંટી ગયો.
વ્હાઈટ પછી ના ગમે ફૂલ હોય, પીળા ફૂલ તો કેટલા
તને કે એકાદું તો ત્યાં નાખી ભીંડી બોલે, પણ હાવ નાનું.
જ્યાં તમે ડાયલોગ છો તમારો. રીલ્સ બનાવી નાખજો Kajol બધા અત્યારે. કાલે કમેન્ટ.
શું કરે છે?
ચા બનાવું છું બધા હાટુ. શૂટિંગ જોવા આવ્યા છે જો.
મારા મમ્મી છે ને મારું એટલી કેર કરે, એટલું ધ્યાન રાખે ને. ક્યાં ગયું મારું?
એ રહ્યું જોઈ ગ્લાસમાં.
અર મનમાં મનમાં વિચારું.
ડાયલોગ નાખો.
પેલા રેકોર્ડ, એ ડાયલોગ જે હોય ને રેકોર્ડ કરી લ્યો.
ઓય.
ડોશીમાને રોગ નીકળ્યો હોય ને એવું બતાવવાનું હતું, તો મમ્મીએ લોટ, આપણે રોટલીનો લોટ હોય ને, એ લોટમાં કંકુ નાખીને પછી આને લગાવી દીધું, એટલે આ બેન થઈ ગયા રોગી.
હા, તે આખા શરીરે નીકળા હે.
એનું મારા ઘરે લઈ જઈશ આને.
ધારા કોણ હે? તમને બોલાવ.
અને એને જ ખબર.
આ પડવાનું હે.
ઠીક ન પડે લે.
અરે હાહુમાં, તમે આ શું કરો છો? અરે દુખિયારાને ગરીબ માણાની આપણે મદદ કરવી જોઈએ અને તમે આવું બોલો છો.
એ ધરમવાળી, આ ધતિંગ પંચાયત તારા બધા બંધ કર. પેલા તને હરખી કરવી જોઈએ, નકર.
હાસુ કીધું માં, તું આ બધાયનું હાંભળમાં. હું શું કહું છું, આ રોગિયારીને અહીંયાથી કાઢો અને આ છે ને આ દશામાની મૂર્તિ આજ લઈ આવ્યા છે ને એની અહીંથી કાઢો.
બસ બહુ થયું બધાય હો. ખબરદાર જો દશામાની મૂર્તિને ને આ બેનને કાઢવાની વાત કરી છે તો મારા જેવું બીજું કોઈ ભૂંડું નથી, સમજ્યા?
ખુશીના સમાચાર દઉં છું ને તમે.
તારી ખુશી ગઈ ને, તારી ખુશી તેલ લેવા ગઈ.
અરે હે મારી દશામાં, અમને કંઈક સદબુદ્ધિ આપ. જય દશામાં, જય દશામાં. કટ.
જોઈએ જવાબ.
ના, હું આવી ગયો તો મારા ખ્યાલથી પછી આ હાઈટ હોય ખબર નથી, આ પગ દુસરાની હાઈટ હોય તો બરાબર.
અહીંયા હા.
બધું આમ કરીને મૂકી જ દઈએ. આ બોર્ડે લઈ લેજો.
તું હાવ આમ થઈ ગઈ છો આમ. હા, આમ થઈ ગઈ છે.
હવે સીધે સીધું છે ને મૂર્તિ ફાઈટી
હાલો હિરલબેન.
એક જ મિનિટ.
અહીંયા દશામાં ઊભા થયા અને સીધા તમારા ડાયલોગ થી આવશો.
તમે લોકોએ મારું ઘોર અપમાન કર્યું છે, મારી ભગત દીકરીને ખૂબ દુખી કરી છે, હું તમને છોડીશ નહીં. એટલું બોલીને માતાજી પોતાના હાથેથી પરચો આપે છે અને આ જ ઘડીએ મીઠી લલિતા અને વિઠ્ઠલ કાકાને વાંકા ચૂકા કરી, એટલે મતલબ પેરાલિસિસ થઈ જાય છે.
બધાને થઈ કે તમને?
ત્રણે ત્રણને, ખાલી વહુ અને સસરા બે જ સાજા હોય છે.
તમારી રીતે જ ત્યાં પડી ગયો, બરાબર?
હા, પછી Kajol પોતાના પતિ, સાસુ, નણંદની આવી હાલત જોઈ માતાજી પાસે હાથ જોડીને વિનંતી કરે છે કે હે મા દશામાં, આ મારું પરિવાર છે, મારી માં એની માફી માફ કરી દે, એટલું છે તારું. પછી ઠાકરસિંહભાઈ કહે છે, હે માં, તું તો દુખિયાની તારણ.
માઈક કોની કોની માઈક બાપુ? તમે ચાલુ રાખો.
હાલ હાલો ફટાફટ.
ઈ ક્યારે આવું ક્યારે થાય?
કોણ? દશામાં આઉટ જ નથી થતા.
અહીંયા ને અહીંયા રહી છે ઠેઠ લગી.
પણ તમારે ને આપણે બધા શું કહે હાજર થઈ જાય પછી.
પછી આવું અદ્રશ્ય કરી દેવાનું છે, પછી અદ્રશ્ય
પછી થઈ જાય ને પછી ફ્રીઝ કરી દેવાનું અને પછી કેમ કેમ ગયા નીકળી કાઢી નાખવાના સાઈડ.
હા, વાંધો ના, હાલો.
પછી આપણે અચાનક દશામાં બોલો દશા માતની.
હાલો રહી જાઓ, હતા એમ રહી જાઓ.
જય.
હાલો, તમે મૂર્તિ ઉપાડતા હતા. હાલો.
તે મારું ઘોર અપમાન
તમે આમ હતા ને?
સેજ Kajol મારી બાજુ ટર્ન થતો, બસ નજર ખાલી ત્યાં રાખજે.
તમને તમારા કર્મોની સજા મળીને રહેશે.
મળી તો ગઈ ના હવે મળશે.
હા, મળશે.
પછી આમ કરે છે ને ત્યાં લકવો થઈ જાય તને.
પછી હે ને આમ કરશે પછી શું કરશે?
અરે 1 2
આ બાજુ કરું.
ઉભા રહ્યો.
એટલે આમ બેસી જાય છે, લકવો થાય એટલે બધા.
આ બેસે.
હું તો એ મૂર્તિ
ડાયલોગ કેનાથી શરૂઆત છે?
હા હા.
તમે મારું ઘોર અપમાન કર્યું છે, તમને તમારા કર્મોની સજા જરૂર મળશે.
દશામાં, દશામાં, માં, થોડી દયા કર. તું તો દયાની દેવી છે. માં, આવું ના કર, આવું ના કર માં.
હે દશામાં, હે દુખડા હરનારી માવડી, અમે તો આ કલયુગના પામર માનવી છીએ. અમારાથી ડગલે ને પગલે ભૂલ થતી હોય માં, અરે તું તો દયાળી દેવી છે. અમને બધાને માફ કરી દે માં, મારા આ પરિવારને માફ કરી દે માં, માફ કરી દે.
હા માં, થોડી દયા કર માં, દયા કર.
એટલું બધું અપમાન!
દશામાં.
તમને તો તમારા કર્મની સજા જરૂર મળશે.
ના માં, દયાની દેવી માં, દશામાં, દયા કરો માં. અરે માં, તને તો દયાની દેવી કહેવાય છે ને? આવું ના કરીશ માં, આવું ના કરીશ.
હે દશામાં, આપ તો દુખડા દૂર કરનારી માવડી છો માં. અરે અમે તો કલયુગના પામર માનવી છીએ, અમારાથી તો ડગલે ને પગલે ભૂલ થતી હોય, અને તું તો ક્ષમા આપનારી છો માં. અમને બધાને માફ કરી દે, અમારા પરિવારને સાજા કરી દે માં, સાજા કરી દે.
માં,
હું આને માફ નહીં કરી શકું. તને આને ત્રાસ આપ્યો છે, દુખી કરી છે, આને તો આના કર્મની સજા મળશે જ.
ના માં, માં, તું મને દીકરી કહે છે ને? તું એક દીકરીની વાત નહીં માને? દયા કર માં, દયા કર. આ લોકોને એની ભૂલનો અહેસાસ થઈ ચૂક્યો છે માં. માં, આવું ના કરીશ.
વાહ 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 વાહ, તમારો જય જયકાર હો માં.
બોલો દશા માત કી
જય. બોલો દશા માતની.
સ્ટોપ
જય.
સ્ટોપ, નીકળી જાય.
દીદી.
આય કેમેરો ઓન કરી દેજો અને હાથ રાખતો થોડોક લે નીચે.
પીધા ચા પાણી તમને
કેમ પાડું? પાડ લેતો.
थक गई?
बहुत.
चलो अब सो जाओ। हमारा क्यूट दशामा।